નમસ્કાર મિત્રો, હું કૈલાશ શર્મા, આપ જોઈ રહ્યા છો Vande Samachar.
અમદાવાદના વિરાટનગરમાં આવેલી સેન્ટ માર્ક સ્કૂલની મનમાની સામે આવી છે. વાલીઓ પર શાળા દ્વારા દબાણ કરવામાં આવી રહ્યું છે. શાળામાં આવવું હોય તો અમારી પાસેથી જ ખરીદેલું સ્વેટર પહેરવું પડશે એવું શાળા સંચાલકોનું કહેવું છે, જેને લઈને નિકોલ વિધાનસભા યુવક કોંગ્રેસ દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો હતો.
એ ફિક્સ જ એક જ દુકાન છે, એ જ દુકાનેથી બધાને સ્વેટર મળે. એ ફિક્સ જ એક જ દુકાન છે, એ જ દુકાનેથી બધાને સ્વેટર મળે. એ બધું કઈ નહીં કીધું તો તમે લઈ આયા, એવું બધું કઈ ખબર નથી, પણ સ્વેટર લેવાનું કીધું તો અમે લઈ લીધું. ના, એટલે બીજે ક્યાંય મળતું જ નથી ને, એ જ દુકાને મળે છે એમ કે. ના ના ના, એ મેં જોયું જ નહીં, આવું બધું કઈ કર્યું જ નહીં, ટ્રાય જ નહીં માર્યું કે આપણે બીજું કરીને પહેરાયું જ.
આ શાળાના સંચાલકો કે હોદ્દેદારો દ્વારા કોઈપણ પ્રકારનો સરખો જવાબ આપવામાં આવતો નથી અને આ મામલે આવેદનપત્ર પણ આપવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે આ શાળાને ડીઓ દ્વારા પણ નોટિસ આપવામાં આવી છે.
અમને નથી આપી.
ડીઓએ નોટિસ આપી છે.
ના, અમને નથી આપી.
સ્વેટર કોઈ બી એક જ જગ્યાએ લેવાની વાત કરે છે સ્કૂલ સંચાલકો.
નોટિસ આપી નથી.
પણ આજે
સેન્ટ માર્કની ક્યાં છે?
હાલ જે વિરોધ, હાલ જે એનએસયુઆઈ,
અમે એવું કહો છો ડીઓ ખોટું બોલી અમને પણ મળી નહીં. અમે શું કહીએ છીએ? અમને મળી હોય તો
એનએસયુઆઈ દ્વારા જે આક્ષેપ કરવામાં આવ્યો છે, જે આક્ષેપ
સ્કૂલમાંથી એક સ્વેટર લેવાનું કીધું હતું, જે બહારથી લીધું હતું, અને સ્કૂલમાં એ સ્વેટર પહેરીને ના આવે તો પછી એને કઢાવી નાખવામાં આવે. પૂજા સિલેક્શન કરીને વિરાટનગરમાં શોપ છે અને ત્યાંથી લગભગ હજારની આસપાસ એ સ્વેટર હતું. હજાર રૂપિયામાં ત્યાંથી ઘણી સારી ક્વોલિટીનો મળી જતો હોય, બીજી કોઈ જગ્યા નથી. હા, એટલે પહેલાં એમ એમ જ કીધું હતું, ફરજિયાત હતું કે તમારે સ્વેટર લેવું હોય તો આ જગ્યાએથી મળશે. પ્રવેશ તો આપે છે પણ કઢાવી નાખે.
સ્વેટરને લઈને જે વિવાદ સામે આવ્યો છે, ડીઈઓમાં આ બાબતને લઈને ફરિયાદ પણ કરવામાં આવી છે. સ્કૂલ તરફથી આજે પણ શું કાર્યવાહી કરવામાં આવી? વિદ્યાર્થીઓ સામે જે પ્રકારના આક્ષેપો આપ દ્વારા કરવામાં આવી રહ્યા છે ત્યારે?
અમારા દ્વારા શુક્રવારે ડીઓમાં ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી, જેમાં ડીઓએ નોટિસ આપવામાં આવી. પરંતુ શનિવારે જ્યારે વિદ્યાર્થી સવારે ઘરનું સ્વેટર પહેરીને આવ્યો ત્યારે તેને ગેટ ઉપર કોઈક પ્રિન્સિપલ છે રાજેશ કરીને, એમણે ઉતારા વડાવે ઉતારી દેવામાં આવ્યું અને એવું કહેવામાં આવ્યું, જો આ સ્વેટર પહેરીને આવવું હોય તો સ્કૂલે નહીં આવવું, કાં તો તમારે સ્વેટર વગર આવવું, કાં તો સ્કૂલનું સ્વેટર પહેરીને આવવું. અને ચોક્કસ જગ્યાએથી આ સ્વેટર લેવા માટે દબાણ પણ કરવામાં આવે છે. એક પૂજા સિલેક્શન કરીને વિરાટનગરની અંદર શોપ છે, ત્યાંથી સ્વેટર લેવાનું, અગિયારસો રૂપિયાનું સ્વેટર છે અને બીજું એક બ્લેઝર પણ આપવામાં આવે છે, જેની અલગ અલગ કિંમતે ખરીદી કરવામાં આવે છે અને જેની અંદર આપણને સ્વેટર જેવી ફિલિંગ્સ પણ નથી આવતી કે આપણને ગરમી પણ ના લાગે. આ સ્વેટરની અંદર બહુ જ ઠંડી લાગતી હોય તેવું વર્તન થઈ રહ્યું છે.
બંધ કરો, બંધ કરો, બંધ કરો. સ્વેટરના નામે લૂંટવાનું બંધ કરો, બંધ કરો, બંધ કરો. હાય ટ્રસ્ટી, હાય હાય,
અરે ટ્રસ્ટી, હાય હાય. અરે વિદ્યાર્થીઓને લૂંટવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
અરે વિદ્યાર્થીઓને લૂંટવાનું બંધ કરો,
બંધ કરો, બંધ કરો.
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે.
હમ હમારા હક માંગતે,
નહીં કિસી સે ભીખ માંગતે. હાય રે ટ્રસ્ટી, હાય હાય, હાય રે ટ્રસ્ટી, હાય હાય.
સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઈક કરો, શેર કરો.